નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની કેચ the rain project અંતર્ગત સમગ્ર દેશમાં વોટર હાર્વેસ્ટિંગ માટેના પ્રોજેક્ટ આકાર લઈ રહ્યા છે. વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે અને શહેરનું જળસ્તર ઊંચું આવે અને નાગરિકોને ચોખ્ખું પાણી મળી શકે તે માટે રાજ્ય સરકારના સમર્થન અને મદદથી વડોદરા મહાનગરપાલિકાએ પણ અલગ અલગ દિશામાં પર્કોલેટિંગ વેલ બનાવવાની કાર્યવાહી યુદ્ધના ધોરણે શરૂ કરી છે. ત્યારે વોટર હાર્વેસ્ટિંગના હેતુ સાથે મૂળ વડોદરાના અને હાલ જર્મની ખાતે સ્થાયી થયેલા જાગૃતિબેન પટેલ દ્વારા આજરોજ વડોદરા મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળીને 50 લાખ રૂપિયાની સખાવત જાહેર કરી હતી. હાલમાં સરકાર શહેરોમાં જળસ્તર ઊંચું આવે અને વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે તે માટે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અપનાવી રહી છે. એટલું જ નહીં, પરંતુ સોસાયટી સહિતના એકમોને 90% સુધીની સહાય પણ આપી રહી છે. ત્યારે મૂળ વડોદરાના જાગૃતિબેન પટેલ દ્વારા આ ઉત્તમ કાર્ય વડોદરા શહેર માટે કરવામાં આવ્યું છે.
Main મારો goal was to help Vadodara. And in order to do that, I was using my friend Sangram, who knows his city, and he educated me. And we came up with togetherness that water is the most important right now, among other things along the line could be pollution, garbage. But right now, the water is the most important. So we came up with this. I thank our commissioner, Dilip Bhai Rana. He's very cooperative and very quick in our decisions. I thank also Dilip Bhai, Manish Bhai Pagar, because he also helped us out.
You are the Barodian. You know the Gujarati very well.
Yes, yes.
So you can just elaborate in Gujarati what the things are.
ગુજરાતીમાં, યસ. મારું ગુજરાતી પણ બહુ નાની હતી ને જ કાચું પાકું છે, પણ હું હા, એટલે હું આ કરું છું એ મને ગમે છે.
No, it's a
અને આ people of the Vadodara, but it could be also extended to people of આપણે India, whole India. This is just an example. આ 50 લાખ નાની છે રકમ, જે કામ કરવાનું છે એના પ્રમાણે, પણ આપણે કશેક શરૂ કરવું પડે. And I hope that other people એમના જેટલું પોસાય એ પ્રમાણે આપે તો આપણે આગળ આવીએ. અને મને ખાસ, હું આ લોકોને પણ કહેતી હતી કે ટાઈમ is running out અને મને આંખો દુખે છે જ્યારે પેલા ફોટા ફરી આવશે તો, એટલે પ્લીઝ આ આના માટે આપણે કહું છું કે જેને જે રીતે હેલ્પ થાય તે કરે.
અત્રે ઉલ્લેખનીય છે કે જાગૃતિબેન પટેલ દ્વારા આ પ્રકારના દાનની ઈચ્છા વ્યક્ત કરાઈ હતી, જેને સંગ્રામ બારોટ દ્વારા ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 12ના કાઉન્સિલર મનીષ પગારનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનર સાથે આજ રોજ મિટિંગ કરીને 50 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
જળ સંચય અભિયાનમાં જે સમુદ્રમાં પહેલું તમે ટીપું કહો એવો આ અમારો પ્રયાસ છે. અને જાગૃતિબેન અને મનીષભાઈના સાર્થકે, જાગૃતિબેને આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને 50 લાખ રૂપિયાનું ડોનેશન કર્યું છે. અમે ત્રણેય ભેગા થઈને જ્યારે અમે મળતા, જાગૃતિબેન મૂળ બરોડાના છે અને જર્મની રહે છે અને પોતે યુએસ સિટીઝન છે અને એમના હસબન્ડ પણ આવેલા હતા અને વડોદરા શહેર માટે શું સારું કરી શકીએ. હવે આ જે પૂર છે કા પાણીમાં ટીડીએસની માત્રા છે અને તમે ઠેર ઠેર જુઓ છો કે વડોદરા જેવા શહેરમાં જ્યાં 10 વર્ષ પહેલાં એક કેન્સર હોસ્પિટલ નહોતી, ત્યાં હવે 5-6 કેન્સર હોસ્પિટલ થઈ ગઈ છે. એનું મૂળ કારણ જ આપણે શું ખાઈએ છીએ, શું પીએ છીએ. હવે એની અંદર શું પીએ છે એની ક્વોલિટીને સુધારવા માટે જે કુદરતનો સારામાં સારો રિસોર્સ છે, જે રેન વોટર છે, એને તમે ધરતીમાં કેવી રીતે ઉતારી શકો છો, જેથી કરીને આ બહુ સામાન્ય એક પ્રક્રિયા છે જે બધાએ કરવી જોઈએ એવું અમે માનીએ છીએ. સરકાર પણ પોતાના પ્રયત્નો કરી રહી છે. બહુ જાણીને એકદમ આનંદ થયો કે જ્યારે અમે કમિશનર સાહેબને મળ્યા ત્યારે એમને કીધું કે ભાઈ, 90-10 ટકાની સ્કીમ ચાલે છે કે જ્યાં સિટીઝન્સ 10% પૈસા આપે તો સરકાર 90% પૈસા આપવા તૈયાર છે અને તે તમારા ત્યાં રિચાર્જ વેલ કરવા માટે તૈયાર છે. પણ બધા જ કમ્પ્લેન કરે છે અને કોઈ કંઈક કરતું નથી, એટલે અમે એવું વિચાર્યું કે ચલો આપણે કંઈક કરીએ અને જાગૃતિબેન અને મનીષભાઈના સાર્થકે આ કાર્ય અમે કરી રહ્યા છે કે જેથી કરીને વડોદરાવાસીઓને જીવનમાં અમે કંઈ ફેરબદલ કરી શકીએ, સારો ફેરબદલ કરી શકીએ. મનીષભાઈ એટલા માટે, કારણ કે મનીષભાઈ નાનપણના મિત્ર છે અને મને ખબર છે, કારણ કે એ ક્રિકેટ રમેલા છે એટલે કેટલા એક્ઝિક્યુશનમાં એ આગેવાન છે, કેટલી સારી રીતે એક્ઝિક્યુટ કરી શકે છે અને કેટલા ટૂંક સમયમાં એક્ઝિક્યુટ કરવું છે આ, કારણ કે આવતા વરસાદ જે છે તે ખાલી 4 મહિના જ દૂર છે અને એ વરસાદનો લાહવો વડોદરાવાસીઓને અને ખાસ કરીને મનીષભાઈના વિસ્તારના લોકોને મળે એ જ અમારો પ્રયત્ન છે ને ત્યાંથી અમે શરૂ કરી રહ્યા છે. હમણાં તો કદાચ 40થી 60 કૂવા કરીશું જે પૈસા આપ્યા છે એની અંદરથી, પણ અમારો અલ્ટિમેટ એમ એવો છે કે વડોદરા શહેરમાં નહીં નહીં તો 2000 આવા કૂવા થાય. એની અંદર વધારે જાણીને આનંદ એવો થયો છે કે પાલિકા પોતે આ સિઝનમાં બીજા 500 આવા રિચાર્જ વેલ્સ કરવાની છે.
અત્રે ઉલ્લેખનીય છે કે દાતા દ્વારા સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે હજુ પણ જો આગળ જરૂર પડશે તો બીજા દાતાઓને સાથે રાખીને પણ આ દિશામાં આગળ વધશે. તો આ રકમમાંથી હાલ વોર્ડ નંબર 12માં આ કાર્ય શરૂ કરવામાં આવશે, જેને તબક્કાવાર આગળ વધારવામાં આવશે એમ વોર્ડ 12ના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર મનીષ પગારે જણાવ્યું હતું.
ખૂબ જ સારું પગલું છે. આપ જાણો છો કે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કેચ the rain નામનો એક મંત્ર આપ્યો છે કે પ્રકૃતિનું અમૂલ્ય વરદાન એ વરસાદને વરસાદનું પાણી સંગ્રહ કરવા માટે રેન વોટર હાર્વેસ્ટિંગ, જે આપણા ગુજરાતના જ પ્રદેશ અધ્યક્ષ છે, કેન્દ્રીય જળશક્તિ મંત્રી છે, એવા આદરણીય CR Patil સાહેબના પણ આ ખૂબ પ્રયત્નો પૂરા દેશમાં ચાલી રહ્યા છે. અને આપ જાણો છો કે આની પાછળ અત્યારે સમગ્ર તંત્ર પણ લાગ્યું છે અને અમે પણ લાગ્યું છે. એવામાં જાગૃતિબેન, જે અમારા જૂના પરિચિત છે, સંગ્રામભાઈ મારા જૂના ક્રિકેટના મિત્ર છે, એમણે આ શહેર માટે કંઈક કરવું હતું. એમને એવી ઈચ્છા હતી બેનની કે હું આ શહેરમાં જન્મી છું તો આ શહેરને કંઈક પાછું આપું. તો આમાં અમે લોકો બેઠા, ઘણી મિટિંગો કરી. એના પછી મારા મગજમાં આવ્યું કે અત્યારે જે જરૂર છે શહેરને, તો એ રેન વોટર હાર્વેસ્ટિંગ થ્રુ પાણીનું જે લેવલ ઉપર આવે અને શહેરની જનતાની સુખાકારી માટે ભવિષ્યમાં પાણીનું લેવલ ઉપર આવે તો એક સારું પાણી આપણા શહેરની જનતા પીવે, એ પ્રયાસ રૂપે અમે લોકોએ બેને 50 લાખ રૂપિયાની રકમ આજે મહાનગરપાલિકાને આપી છે. અને મને કહેતા આનંદ થાય છે કે મારા મિત્રનો અને સંગ્રામનો અને જાગૃતિબેનનો આગ્રહ એવો હતો કે આ જે કામ માટે અમે પૈસા આપીએ છીએ એ સારી રીતે વપરાવા જોઈએ, એનો સદુપયોગ થાય. એટલે એમના આગ્રહથી આ જે પૈસાનું જે રેન વોટર હાર્વેસ્ટિંગના જે રિચાર્જ બોરવેલ બનાવવાના છે એ વોર્ડ નંબર 12માં બનાવવા જઈ રહ્યા છે, જેથી કે એક સારી શુભ શરૂઆત થાય વોર્ડ નંબર 12થી. અને આવનારા સમયમાં અમારા જેટલા પણ NRI મિત્રો છે, આ દેશમાં રહેતા પણ અમારા ઘણા મિત્રો છે જે વડોદરામાં જન્મ્યા છે અને જેઓને વડોદરા શહેર માટે ખૂબ સારું કરવું છે અને કોન્ક્રીટ કરવું છે, એવા ઘણા મિત્રોનો પણ આગ્રહ છે. એમાં બહેને આજે પહેલ કરી છે, તો હું બહેનને ખરેખર સમગ્ર વડોદરાવાસીઓ વતી ખૂબ ખૂબ અને મારા વોર્ડની તમામ જનતા વતી બહેનને અને સંગ્રામભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ એક ખૂબ મોટું કાર્ય છે અને 50 લાખ રૂપિયા એટલે ખૂબ મોટી રકમ છે. જે બહેને એવું કહ્યું છે કે આ શરૂઆત છે, પણ આવી જ રીતે ભવિષ્યમાં અમે આ શહેર માટે જેટલા પણ અમારા મિત્રો છે એમના થકી આ શહેરને જે પણ શહેરની સુખાકારી માટેના જે પણ પ્રયત્નો એના માટે એક મોટું પ્લેટફોર્મ તૈયાર કરવા જઈ રહ્યા છે. એમાં સંગ્રામભાઈ, હું, બેન તો પાછા જર્મની જશે. થોડા દિવસ અગાઉ બહેનના હસબન્ડ જે જર્મન છે આલ્ફભાઈ, એ પણ હતા અહીંયા. અમે કમિશનર સાહેબના નિવાસસ્થાને આ સંદર્ભમાં મિટિંગ કરી. આમાં એક વસ્તુ તમને ચોક્કસ કહીશ કે આમાં કમિશનર સાહેબનો પણ ખૂબ પોઝિટિવ એટીટ્યૂડ રહ્યો, જેના લીધે વિધિન the week અમે આ કન્ક્લુડ કરી શક્યા અને હવે આનું ઇમ્પ્લિમેન્ટેશન શરૂ થશે. અને મારા મિત્ર સંગ્રામભાઈએ કહ્યું એમ કે આવનારા સમયમાં અત્યારે અમે જે આ વર્ષ માટે જે કામ કરવા જઈ રહ્યા છે એ સંપૂર્ણ અને સંપૂર્ણ જાગૃતિબેન હશે, બીજા મિત્રો હશે, સંગ્રામભાઈને મારા પ્રયત્નો થ્રુ બીજા મિત્રો હશે. હજી પણ જાગૃતિબેન પણ આમાં ખૂબ ઉત્સાહિત છે અને ભવિષ્યમાં આ જ આ જ રીતે ખૂબ મોટી રકમની પણ એમને એક અપેક્ષા છે કે જે આપણે આ શહેરને, એમને આશા પણ છે કે હું આ શહેરને આપું. તો અમે સંપૂર્ણ વર્ષ, આજથી એક વર્ષ માટે જે કંઈ પણ અમારા મિત્રો કે જે કંઈ પણ જે પ્રદેશમાં છે, દેશમાં છે, જે ઉદ્યોગપતિ મિત્રો છે, એમની પાસે જઈને એક વર્ષ માટે, સંપૂર્ણ એક વર્ષ માટે આજે જે 40-50થી શરૂઆત કરી છે એ કદાચ આવનારા સમયમાં 1008 પણ હોઈ શકે, 2000 પણ હોઈ શકે, પણ એક વર્ષમાં જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગના રિચાર્જ બોરવેલનું કામ થાય એટલું એક વર્ષ સુધી અમે લેવાના છે. અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના કેચ the rain મંત્રને સાર્થક કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરી રહ્યા છે. અને આપણા પ્રદેશના અધ્યક્ષ જળશક્તિ મંત્રી શ્રી CR Patil સાહેબના પણ આ વિષયમાં હાથ મજબૂત થાય અને લોકોને જાગૃતિ આવે અને લોકો પણ બીજા અસંખ્ય લોકો જોડાય અને એક સારું નોબલ કોઝ, એક સારું ઉમદા કાર્ય આ શહેર માટે થાય એવી અપેક્ષા છે. એ માટે આપ સૌનો પણ, મીડિયાનો પણ આભાર, બેનનો ખૂબ ખૂબ આભાર, કમિશનર સાહેબનો આભાર અને સૌથી મધ્યમ કડી જે આ બધા વિષયમાં સંગ્રામભાઈ મારા મિત્ર છે એમનો પણ અહીંથી આભાર માનું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.